તો હાલો Facebook family, Insta family, YouTube family, બધાને મારા દિલથી રામ રામ. તો આપણે રિક્ષાનો વાત કરી હતી, તો આપણે રિક્ષા લેવા જઈએ છીએ, મારા પપ્પા અને હું અને મારો ભાઈ. કેમ કે જયસિંહભાઈને કીધું હતું તો એ થોડાક કીધું હતું કે હવે તમે આવી જજો. બાપુએ ફોન કર્યો હતો, મેં નહોતો કર્યો. એટલે પછી જયસિંહભાઈ તો નહોતા આવ્યા, જયંતિભાઈ અને આપણે મુકેશભાઈ, મામાનો દીકરો છે મુકેશ સામાણી. તો જાય છે આપણે રિક્ષા લેવા. તો રિક્ષા ભૈયાનગરમાં છે અને રિક્ષા લઈ અને પછી આપણે આવી જઈશું અને રિક્ષા લેવા જઈએ છીએ. તો રિક્ષા બીજી બાંધવી પડી છે, કેમ કે ત્રણ ચાર જણા હતા એટલે રિક્ષા તો બાંધવી જ પડે. અને ભૈયાનગરમાં જાય અને રિક્ષા લઈ અને વી આવીશું, કેમ કે આપણે રિક્ષાના બાના પેટે આપ્યા હતા. હવે દઈ દેવાના છે આપણે સાઠ હજાર રૂપિયા. પહેલાં આપ્યા હતા આપણે આપણે દસ હજાર આપ્યા હતા અને એક સાઠ હજાર આપશે એટલે એકોતેર હજાર રૂપિયામાં આપણે રિક્ષા લીધી છે. અને કાગળિયાન બાગળિયાન કરીને આપણે થોડા ઘણો ખર્ચો ને એમ કરીને લાખ રૂપિયા પડી જશે રિક્ષા. તો આપણે રિક્ષા લેવા જઈએ છીએ અને બધાએ યુટ્યુબ ફેમિલી, ઇન્સ્ટા ફેમિલી, પછી ફેસબુક ફેમિલી બધા મને સપોર્ટ કરજો, કેમ કે મારા પેટમાં નળી, હું બીમાર છું એટલે તે મને નત નવા વિસ્તારો આવતા હતા ઘરે પીડા ખાટલામાં. તો બાપુજી કે તને રિક્ષા લઈ દઉં એટલે તારે આરામ થાય. તો આપણે આવી ગયા છીએ આપણે ઓફિસે. ઓફિસે આવીને આપણે રિક્ષા લઈ લઈશું અને આ રિક્ષા આપણી છે નહીં અત્યારે, રિક્ષા હજી બહાર છે, હજી રિક્ષા આવશે. આ તો એજન્ટમાં છે જે છે એ છે અને બીજાનો વાકે આપણે રિક્ષા લઈને પછી આગળ વધશું. તો આપણે આવી ગયા છીએ રિક્ષાએ એજન્ટે અને એ તો રિક્ષા એજન્ટે આવી ગયા છે. રિક્ષાનો જે કાગળિયા પૈસા જે આપણે જવાના છે રિક્ષા લેવા. તો આપણે કૈલાસ દેવી ઓટો કન્સ્ટલ અને એનાથી આપણે રિક્ષા લઈ લીધી છે અને પૈસા જે હતા આપણે જેની વાત હતી કરી નાખી. અને હવે આપણે આવી જશે રવિ પાર્કમાં અને રવિ પાર્કમાં આપણે માતાજીનો હાર અને મેલડીમાંનો, મમ્માઈમાં, ગોવળીમાં, હનુમાનજી મહારાજ ને બધાના હાર લઈ આવ્યા છીએ અને બધાના હાર આપણે ચડાવી દીધા છે. અને હવે હાર આપણે રિક્ષાએ એક બાંધી દઈશું. અને પપ્પા અને હા, મારા બાપુજી છે વીએમ જીત્યા, નામ એનું છે વિઠ્ઠલભાઈ વીએમ જીત્યા. અને મોટાભાઈ જયંતિભાઈ છે, એનાથી નાના છે જયસિંહભાઈ જીત્યા. તો એ હમણાં આવશે. અને બધાએ હવે ફેસબુક ફેમિલી, ઇન્સ્ટા ફેમિલી, તો આપણે રિક્ષા લઈ આવ્યા છીએ, તો આપણાને સપોર્ટ કરજો બધાય. આપણે સુરત રવિ પાર્કમાં આપણે રૂમ છે અને આપણે રિક્ષા હાંકવાની છે. અને કોઈ પણ મને કોઈ મને સપોર્ટ કરજો, કેમ કે મારા પેટમાં નળી છે. તો મારે બધા ફેસબુક ફેમિલી, ઇન્સ્ટા ફેમિલી, તમારો ખૂબ ખૂબ આભાર. ઇન્સ્ટામાં મારે ચારસો છે ફોલોવર, પણ આપણે ફેસબુકમાં પાંચ હજાર ફોલોવર થઈ ગયા છે કમ્પ્લીટ, અને આપણે યુટ્યુબમાં થઈ ગયા છે ચાર હજાર બસો સબસ્ક્રાઈબર. તો બધાનો ખૂબ ખૂબ આભાર. તો મને સપોર્ટ કરજો. તો તેમાં જગદીશ જીતે, ફેસબુક જીત્યા છે અને મારી યુટ્યુબ ચેનલમાં જય મેલડી, આપણે મા મેલડી ચાલીએ છીએ, આપણા ઘરની લક્ષ્મી છે. તો લક્ષ્મી અને કરી કે આપણે તો આપણે હોળીમાં પૂંગે દીકરી અને કુંવારા જેને કીધું હતું કે મારે લગ્ન નથી કરવા, તો લગ્ન વ્યવહારના ગોળ ધાણા ખાધા, તો માતાજી ઘરે આ બેડું માથે હતું, હવાએ વેત ઊંચું થઈ ગયું હતું. માતાજીના સાક્ષાત પ્રસાદ છે. તો માતાજીને આપણે બહુ માનીએ છીએ અને જેને દર્શન કરવા હોય તો ખૂટવડા ગઢ, ખૂટવડા ગોવળીમાં ગઢ ગોવળી એક તરીકે પૂજાય છે. જે કોઈને આવવું હોય તો મોટાનું મોટા ગામ છે ના માતાજીનો છે અને ભૂતનો સણેલો ગઢ હતો ને એ એને વેર વિખેર કરી નાખેલો છે. તો એનો જીવ જીવતો જાગતો પરસો આપણે અત્યારે હાલમાં છે, કેમ કે એના એ પથ્થર તમારા ટેમ્પામાં કે રિક્ષામાં ન આવે એવા પથ્થરોને માતાજીએ હાથના થાપાથી પાડેલા છે. તો માતાજીના તમે જે માનતા હોય એ ગોવળીમાંને આવજો અને દર્શન કરજો. તો આપણે દીકરીને ગોવળીમાંના થાપા પૂંજાય છે એટલે થાપા તરીકે જ આપણે રિક્ષામાં થાપા મરાવી દઈશું. ગોવળીમાંનો પંજે પૂંજાય છે એટલે પંજો જ રાખશું આપણે. અને બધાએ માતાજીને માનતા હોય એ લાઇક, શેર, કમેન્ટ કરજો અને ગલત કમેન્ટ કોઈ ન કરતા. આપણે માતાજીને માનીએ છીએ. માતાજીને જે ન માનતા હોય એને પણ આપણે કોઈને કાંઈ નથી કહેતા, પણ આપણે લાઇક, શેર, કમેન્ટ કરજો અને ગલત કોઈ કરતા નહીં, મહેરબાની કરીને. તમને બધાને માતાજી રાખે, તમારા પરિવારને સુખી રાખે, લાઇક છે એને વધારે સુખી રાખે, માનતા હોય એને તે સુખી રાખે, ન માનતા એને વધારે સુખી રાખે. જય માતાજી. તો આપણે માતાજીમાં ગોળીમાંનો પંજો આપણે આપી દઈશું. તો જય માતાજી. તો આ રીતે આપણે પંજે પૂંજાય છે એટલે પંજો તે આ દીકરી કુંવારી દીકરી અને એ પણ ગોવળીમાંને બહુ માને છે, એટલે આપણે ગોવળીમાંના પંજા તરીકે જ પૂંજવાના છીએ. જય માતાજી, જય મા મેલડી મારા જીવના રામ રામ. તો આપણે મા મેલડી સિવાય તો આગળ હાલતા નથી, તો આપણે મેલડી માને હોય તે આપણે ફોટો મૂકશો અને હેન્ડલે અને પછી જ આગળ આપણે હાલશું. જય માતાજી, જય મા મેલડી મારો જીવ. તો બધા ફેસબુક ફેમિલીને, ઇન્સ્ટા ફેમિલીને જય માતાજી, જય મા મેલડી મારા જીવના રામ રામ. તો બધા મને સપોર્ટ જેમ કરો છો એમ કરતા રહેજો. ફેસબુક ફેમિલી, ઇન્સ્ટા ફેમિલી, અને યુટ્યુબ ફેમિલી બધા મને સપોર્ટ કરજો. જય માતાજી, જય મા મેલડી મારા જીવના રામ રામ. સાજુ મને આમાં કાંઈ બ્લોગમાં બોલતા આવડતું નથી, તો ભૂલચૂક થાય તો માફ કરજો મારા વાલીડા. અને મને લાઈક, શેર, કમેન્ટ કરજો અને સપોર્ટ કરજો. અને સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. મારી માતાજી મારી ઢીંગલી જો કરે છે અને હવે આપણે થઈ ગયું છે અંધુય, તો દીકરી દુખણા લેશે. ઓહો, મારી દીકરી બીજી વાર હેઠ લીધા, તો તમે જોઈ શકો છો. અને મારી ઢીંગલી અમારી ઘરની ખુશિયા છે. અમારી ઘરમાં પહેલાં કેમ કે દીકરી સિવાય અમે આગળ નથી. ઢીંગલીને કે ઢીંગલીના અમારે તો મોટું છે, અમે કોઈનું રોયેલું મોઢું જોયું નથી. તો બધા ફેસબુક ફેમિલીને સપોર્ટ કરજો. જય માતાજી. હવે કે જય માતાજી, જય સપોર્ટ કરજો ફેસબુક ફેમિલી, કેમ કે છે બે બેહાડી, તો આ મારા છોકરાને બેહાડી દીધો છે દક્ષ જીત્યા. તો દક્ષ જીત્યાને બેહાડી દીધો છે અને હવે પછી બેહાડી ડોશીમાને, કેમ કે ફેરો મારવાનો છે ગાયત્રીનો. તો પેલું આપણે મુહૂર્તમાં ડોશીમાના બેહાડીને કરશું. તો પહેલાં આપણે એમાં ગોળે આપણે માં મેલડીમાને બેહાડી દીધા છે હેન્ડલે, કે માં હેન્ડલે રહેજે અને અમારી રક્ષા કરજે, એ મારી માં મેલડી મારો જીવ. તો હવે ડોશીમાને બેહાડી દઈશું પેસેન્જર તરીકે, કે એક ફેરો મારવાનો છે. તો માં છે એ માં એટલે માં જ તે કહેવાય, માં બીજા વગડાના વા. તો પહેલાં માને બેહાડશું, પછી જ આગળ વધશું, કે આપણા ઘરમાં આપણી માં છે એ જનેતા જ હાસી છે.
એ ભાઈ, કેમ નાટક?
તો મારી ગણતરી એવી છે કે પહેલાં માતાજીને પછી માં જનેતા તો પહેલાં જ હોય.
ડોશીમાં, પેલા તમે બેહો. હાલો,
જનેતાને પેસેન્જર તરીકે બેહાડશું, ફેરો મારી દઈશું ગાયનો, પછી લઈ જઈશું.
ઘડીક, બે મિનિટ, એક મિનિટ ઊભા. આવી આવો અહીં આવો.
તો ઘરની આપણી કે આપણી દીકરીને મેલડી અને ગોળીમાં, કેમ કે ગોળીમાં ગોળ પેલા આવી જાય છે. આશીર્વાદ આપી દીધા છે અને આપણા ભાભી ફેરો માતા.